હલો મિત્રો, હવે આપણી ચેનલ ઉપર TET TAT માટેના વિડીયો ચાલુ થઈ ગયા છે મિત્રો. આજથી પહેલો વિડીયો છે જેના અંદર હું તમને થોડીક માહિતી આપવાનો છું અને આજના મિત્રો TET TAT માટેના ખૂબ મહત્ત્વના મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહારના આપણે 60 MCQ આપણે આ વિડીયોના અંદર ભણીશું અને TET TATની થોડી ઘણી માહિતી પણ અહીંયા આપણે આ વિડીયોમાં આપીશું. જે આપણે TET TAT 2025-26 આવું આખું એક ટાઇટલ હશે મિત્રો, જેનું પ્લેલિસ્ટ બનશે, બરોબર? એ તમે ચેનલ પર જઈને પણ જોઈ શકશો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે, તમે સાંભળવી જરૂરી છે. TET 1 જેના અંદર 1થી 5 આવી જશે, પછી TET 2 જેના અંદર 6થી 8 આવી જશે, બરોબર? પછી TET S આવશે, બરોબર? એના અંદર 9થી 10 આવશે અને TET HS જે 11, 12 આવી જશે. એટલે આ દરેકના અંદર મિત્રો જેટલા ટોપિકો પૂછાવાના છે એ દરેક ટોપિકના મિત્રો આપણે વિડીયો બનાવતા રહીશું, થિયરી પણ બનાવીશું અને કન્ટેન્ટ પણ બનાવીશું. હવે થિયરી કોને કહેવાય, કન્ટેન્ટ કોને કહેવાય એના વિશે થોડી માહિતી આપી દઉં. હવે થિયરીના અંદર મિત્રો આ મનોવિજ્ઞાન તમને પૂછાશે, વર્ગ વ્યવહાર પૂછાશે, પછી RTE act 2009 પૂછાશે, શિક્ષણ પંચો પૂછાશે, NEP 2020 national education policy મિત્રો જેને કહેવાય છે, પછી NCF 2005 પૂછાશે, પછી શૈક્ષણિક કરંટ અફેર્સ પણ આવતું રહે. જેમ સમય જતો રહેશે મિત્રો એમ વિડીયોના અંદર બધું નવું નવું આવતું રહેશે. અને જે ટોપિકો બાકી રહી ગયા છે મિત્રો, જે અહીંયા હું બતાવ્યા નથી, એ ટોપિક પણ બધા અંદર આવરી લેવામાં આવશે. હવે કન્ટેન્ટના અંદર મિત્રો 1થી 12ની જે બુક છે ને એના અંદરથી તમારે જે પૂછાવાના છે ને મિત્રો મહત્ત્વના જે પ્રશ્નો, આ તે જે તે સબ્જેક્ટ ઉપર તમે જે સબ્જેક્ટ રાખ્યો છે એ સબ્જેક્ટ ઉપર તમને દરેક સબ્જેક્ટની પ્રશ્નોત્તરી જોવા મળશે મિત્રો. એટલે આપણી આ ચેનલ ઉપર TET TAT માટે મિત્રો સ્પેશિયલ આ સિરીઝ ચાલુ કરવામાં આવી છે, બરોબર? આજે પહેલો વિડીયો છે, હવે ઘણા બધા વિડીયો આવતા રહેશે, એટલે જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. આટલી માહિતી મિત્રો જરૂરથી સાંભળી લેજો પહેલાં. તો ચાલો મિત્રો આપણે TET TAT માટે ખૂબ ઉપયોગી મહત્ત્વના મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહારના 60 MCQ આપણે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009 અન્વયે એક શિક્ષકે કેટલા કલાક વર્ગખંડમાં હાજર રહેવું જોઈએ? તો જો મિત્રો આ પ્રશ્ન પણ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે. તે પ્રતિ અઠવાડિયે 45 કલાક ધોરણ 6થી 8 માટે છે મિત્રો, બરોબર? પ્રતિ અઠવાડિયે 45 કલાક એમને વર્ગખંડના અંદર હાજર રહેવું જોઈએ, ધોરણ 6થી 8ના શિક્ષકો માટે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અચીવમેન્ટ મોટિવેશન માટે કયો મનોવૈજ્ઞાનિક સંકળાયેલ છે? તો મેકલીલેન્ડ. યાદ રાખજો મિત્રો, અચીવમેન્ટ મોટિવેશન માટે કયો વૈજ્ઞાનિક સંકળાયેલો છે? તો મેકલીલેન્ડ છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું પ્રગતિશીલ કેળવણીનું એક લક્ષણ છે? તો અભ્યાસક્રમને વળગી રહેવાનો પ્રાધાન્ય આપવું, બરોબર? આ જે છે ને મિત્રો એ તમને ખબર છે કેળવણીનું એક લક્ષણ છે, બરોબર? પ્રગતિશીલ, તો અભ્યાસક્રમને વળગી રહેવાનો પ્રાધાન્ય આપવું, યાદ રાખી લેજો.
હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓએ તેમને શીખવાની ક્ષમતા વૈયક્તિક ભિન્નતા પ્રદર્શિત કરે છે, તેથી એક શિક્ષક તરીકે તમે શું કરશો? તો ભણતરના અનુભવોમાં વિવિધતા પૂરી પાડવી જોઈએ મિત્રો. આ એનો એક સચોટ જવાબ હશે. આ જે વર્ગ વ્યવહારના જે મિત્રો પ્રશ્નો છે ને એના અંદર ચાર તમને વિકલ્પ આપવામાં આવશે. તો વિકલ્પના અંદરથી જે તમે એકદમ પોઝિટિવ પાસું હોય ને એ પ્રમાણે તમારે જવાબ આપવાનો રહેશે, બરોબર? તમે ધીરે ધીરે વિડીયોના અંદર ભણશો મિત્રો, એટલે હું તમને આવી થોડી ઘણી માહિતી આપતો રહીશ, એટલે તમને બરોબર આ બધું સમજાશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષિકા તેમના દરેક વિદ્યાર્થીને છોડના 10 પાનનો સમૂહ તેમના આકાર પ્રમાણે વર્ગીકરણ કરવામાં આપે છે. તો વિદ્યાર્થીઓને પાનનો દરેક વર્ગ તેઓએ જોયેલા કયા છોડવાઓ સાથે સંબંધ છે તે જોવાનું હતું અને તે પણ જોવાનું હતું કે આ છોડવાઓના કોઈ સમાન લક્ષણો છે કે કેમ. ભણતરનો આ અભિગમ શું તરીકે ઓળખાય છે? તો મિત્રો, આને રચનાવાદ સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો જો મિત્રો, આના અંદર કંઈક રચનાત્મક કાર્ય કરવાનું છે, બરોબર? એટલે આ રીતની એક ઘટના બનાવીને પણ તમને પ્રશ્ન પૂછવામાં આવશે અને અગાઉની TET TATની પરીક્ષાના અંદર આવા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે, બરોબર? એટલે થોડું ધ્યાન આપી દેજો. તો જો મિત્રો, આ વિદ્યાર્થીને સમૂહને અંદર મિત્રો જે ઝાડના પાંદડાઓ આપીને જે ઘટનાઓ બનાવવામાં આવી હતી મિત્રો, તો આ બધી એક રચના કરવામાં આવી હતી, એટલે આને રચનાવાદનો સિદ્ધાંત કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો સિદ્ધાંત હાર્વર્ડ ગાર્ડનર પ્રસ્થાપિત કર્યો છે? તો જો મિત્રો, કયો સિદ્ધાંત જે છે મિત્રો એને જે હાર્વર્ડ ગાર્ડનરે પ્રસ્થાપિત કર્યો હતો? તો આનો જવાબ આવ્યો છે મિત્રો બહુ બુદ્ધિમત્તાનો સિદ્ધાંત. યાદ રાખી લેજો, બહુ બુદ્ધિમત્તાનો સિદ્ધાંત. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે NCF 2005 જણાવે છે માહિતીથી અલગ કરીને જ્ઞાનને જોવાની જરૂર છે અને શિક્ષણ કાર્યને એક વ્યવસાયિક ગતિવિધિના રૂપમાં ગ્રહણ કરવાની જરૂર છે, નહીં કે માહિતી તથા તથ્યોને યાદ રાખવા માટે ગોખવાની રીત છે. આનો અર્થ છે કે, તો આનો અર્થ શું થાય છે મિત્રો? જો નીચે જવાબ આપેલો છે કે શિક્ષણનો હેતુ વિદ્યાર્થીઓને વિભાવનાઓ ગોખાવા માટે નથી, પણ તેને સારી રીતે સમજાય અને તેને આ જ્ઞાનનો ઉપયોગ કરી શકે તે માટે છે. તો જો મિત્રો, આ એક પોઝિટિવ જવાબ હતો. તો આ રીતના પ્રશ્નોનો મિત્રો જવાબ તમારે આવા આપવા પડશે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકના વિકાસના સિદ્ધાંતો સમજાવવા કે એક શિક્ષક માટે અતિ આવશ્યક છે, કારણ કે તે શિક્ષકને શાની મદદ કરે છે? તો ભણનારાઓને જુદી જુદી શીખવાની રીતો સાથે કઈ રીતે કામ કરવું તે સમજાવવા માટે આ શિક્ષકને મિત્રો મદદરૂપ બનતું હોય છે, યાદ રાખજો.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એનસીએફ 2005માં જણાવ્યા મુજબનો શિક્ષકનો એક હેતુ છે. તો જોઈ લો મિત્રો, આના અંદર મિત્રો જણાવેલા છે કે શિક્ષકનો હેતુ કયા છે. તો મિત્રો, અહીંયા ત્રણ હેતુ આપ્યા છે જે શિક્ષકના હેતુ છે અને એનસીએફના અંદર આ જણાવેલા છે. તો એક છે મિત્રો, જ્ઞાનાત્મક, મનોશારીરિક અને ભાવાત્મક કૌશલ્યોનો વિકાસ કરવામાં સહાય કરવી. તો મિત્રો, આ શિક્ષકનો એક હેતુ છે. પછી બીજા નંબરમાં આપ્યો છે કે મૂલ્યાંકનને શીખવાની ભણવાની પ્રક્રિયાનો અખંડ ભાગ બનાવવો. હવે ત્રીજા નંબરના અંદર આપ્યો છે કે વિચાર પ્રક્રિયા પર ભાર દેવો અને ગોખવાને ઓછું મહત્ત્વ આપવું. તો આ બધા જે છે મિત્રો, એનસીએફ 2005માં જણાવ્યા મુજબ શિક્ષકોનો એક હેતુ છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જો એક વિદ્યાર્થી સમૂહમાં રહેવાનું ના પસંદ કરતો જણાય અથવા તે અન્ય વિદ્યાર્થીઓ સાથે ન ભળતો હોય તો તે વિદ્યાર્થીને શું કરવું જોઈએ? તો જૂથ પ્રવૃત્તિમાં ભાગ લેવા ફરજ પાડવી જોઈએ મિત્રો એ વિદ્યાર્થીને, બરોબર? તો જુઓ મિત્રો, વર્ગ વ્યવહારના આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. આના અંદર એનસીએફના અંદરથી કેવા પ્રશ્નો પૂછાય છે એ પણ આવી ગયા છે. પછી આરટીઈ એક્ટ 2009 એના અંદરથી પણ પ્રશ્નો પૂછાતા હોય છે, જે આગળના વિડીયોના અંદર આવતા રહેશે મિત્રો. દરેક આખો મિત્રો TET ટાટના અંદર તમારા માટે જે ટોપિકો છે બધા હું કવર કરાવી દઈએ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તમે તમારા વર્ગમાં તમારા વિદ્યાર્થીઓના અધ્યયનના સ્તરો સુધારવા માટે સંશોધન કરવા ઈચ્છો છો તો તમારું પ્રથમ પગલું કેવું રહેશે? તો સમસ્યા શું છે તે જાણવું મિત્રો. તો જુઓ, આ લેવલના મિત્રો વર્ગ વ્યવહારના આવા પ્રશ્નો પૂછાશે અને તમારે પોઝિટિવ જવાબ જ આના અંદર આપવો પડશે. તમને જોવાના સાથે જ ખબર પડી જશે મિત્રો કે આ જ જવાબ આવે આનો, બરોબર? તમે જેવી આ વિડીયોની પ્રેક્ટિસ કરશો ને એટલે તમને ખબર પડી જશે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાધાને તેણીની શાળામાં દરરોજ બપોર પછી 1:30 વાગ્યે ભોજન વિરામ હોય છે અને વિરામ દરમિયાન તેણીનું ભોજન લે છે. રાધાને રજાના દિવસે પણ તે જ સમયે ભૂખ લાગે છે. આ શાનું ઉદાહરણ છે? તો મિત્રો, આ શાસ્ત્રીય અભિસંધાન છે, જે પાવલોએ જે આપ્યો છે ને મિત્રો, એ શાસ્ત્રીય અભિસંધાનનું ઉદાહરણ છે, બરોબર? શાસ્ત્રીય અભિસંધાન શું છે મિત્રો, એની દરેક માહિતી મિત્રો હું સારી રીતે આગળના વિડીયોના અંદર આપે, બરોબર? આ પહેલું વિડીયો છે એટલે થોડીક માહિતી છે મિત્રો આ. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓ વચ્ચેના અધ્યયનના તફાવતોના નિદાન પછી શું જોઈએ? તો વિષયને ફરી શીખવવા માટે શૈક્ષણિક સાધનનો ઉપયોગ થવો, બરોબર? હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ. એક શિક્ષકે જણાવે છે કે વર્ગમાં સૌથી વધુ અને સૌથી ઓછા ગુણમાં ઘણો તફાવત છે, તો શું શિક્ષકે ભણતરના સ્તરમાં ભિન્નતાનો ખ્યાલ આપવામાં મદદ કરશે? પ્રામાણિત વિચલન છે મિત્રો. આના અંદર કયું છે? આના અંદર પ્રામાણિત વિચલન કરવામાં આવ્યું એવું કહેવાશે.
હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું વિધાન ગાંધીજીના જીવન વિશેના વિચારો રજૂ કરે છે? તો શિક્ષણ એ બાળક, યાદ રાખજો મિત્રો, શિક્ષણ એ બાળક અને વ્યક્તિના શરીર, મન અને આત્માના શ્રેષ્ઠને બહાર લાવવું તે છે, બરોબર? એટલે જે ગાંધીજીએ છે ને મિત્રો, આ શિક્ષણની એક વ્યાખ્યા આપેલી છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેઓની વાતચીત કરવાની અને પોતાની લાગણીઓને શબ્દોમાં અભિવ્યક્ત કરવાની ક્ષમતા ઓછી હોય તેવા નાના બાળકો સાથે શું સૌથી ઉપયોગી છે? તો યાદ રાખી લેજો મિત્રો, સાયકોડાયનામિક થેરાપી. મિત્રો, આવી રીતે મિત્રો આ એક પદ્ધતિ છે, બરોબર? સાયકોડાયનામિક થેરાપી કરવાથી મિત્રો જે બાળકો હોય છે ને મિત્રો, જેમના અંદર અભિવ્યક્તિ કરવાની ક્ષમતા ઓછી હોય ને, એના અંદર આ મદદરૂપ બનતી હોય છે, બરોબર? સાયકોડાયનામિક થેરાપી. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક વૈયક્તિક વિષયના તલપરસી શિક્ષણને શું કહેવાય છે? તો મિત્રો, આને વ્યક્તિ અભ્યાસ કહેવામાં આવે છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ. જ્યારે એક પ્રયોગાત્મક જૂથને એવી ગોળી આપવામાં આવે છે કે જે ખરેખર દવા નથી, પણ તે જૂથ સારું થાય તે કારણે તેઓ માને છે કે તેમની સાચી દવા આપવામાં આવી છે, તો તેને શું કહેવાય છે? તો મિત્રો, આને છે ને પ્લેસિબો ઇફેક્ટ કહેવાય. શું કહેવાય આને? પ્લેસિબો ઇફેક્ટ કહેવાય. તો જો મિત્રો, TET TATના અંદર આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે, એટલે આ જે બધા પ્રશ્નો છે ને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે નવા હોઈ શકે છે, પણ પરીક્ષાના અંદર આવા જ પ્રશ્નો ટ્વિસ્ટ કરીને પૂછવામાં આવશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાઇજેટના, યાદ રાખજો, પાઇજેટના મતે બાળકો પોતાના વિકાસના પ્રથમ તબક્કા દરમિયાન, એટલે કે જન્મથી આશરે 2 વર્ષ સુધી શાનાથી સૌથી વધુ સારું શીખે છે? તો સુંદરીઓનો ઉપયોગ કરીને. યાદ રાખજો મિત્રો, સુંદરીઓનો ઉપયોગ કરીને મિત્રો આ બાળકો સૌથી વધારે શીખતા હોય છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તમારા ધ્યાનમાં આવે છે કે તમારા વિદ્યાર્થીઓનો એક વિરામના સમય દરમિયાન અન્ય બાળકો પર દાદાગીરી કરે છે. આ બાળકના વર્તનને તમે કેવી રીતે સુધારશો? તો તમે જે છે ને મિત્રો, તેને સલાહ સૂચન આપશો અને તેના માતા પિતાને તેનો સ્વભાવ બદલવા મદદ કરવા માટે પણ કહીશું. તો જો મિત્રો, આવી રીતનો આ વર્ગ વ્યવહારનો પ્રશ્ન છે, જેને પોઝિટિવ આ રીતનો પ્રશ્ન આપવો પડશે તમારે, બરોબર? એનો જવાબ આપવો પડશે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ગમાં વિદ્યાર્થીઓ ધ્યાન આપે તે માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો વિષય વસ્તુ પર સંપૂર્ણ પ્રભુત્વ રાખવું જોઈએ મિત્રો, ત્યારે બાળકો વર્ગના અંદર વિષય વસ્તુ પર ધ્યાન આપતા હોય છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષિકા તેણીના વિદ્યાર્થીઓને 3 સત્રાંશ પરીક્ષાઓના પરિણામોની તુલના કરવા ઈચ્છે છે. પરિણામોની તુલના દર્શાવવાની કઈ રીતે સૌથી વધુ કઈ રીતે સૌથી વધુ અસરકારક રહેશે? તો જો મિત્રો, દરેક પરીક્ષાના ગુણ સમાંતર સ્તંભમાં નોંધવા. આ જે છે ને મિત્રો, એકદમ સૌથી બેસ્ટ રહેશે મિત્રો. જે ત્રણ સત્રાંશ પરીક્ષાઓના પરિણામોની તુલના કરવા માટે ઈચ્છે છે તો આ રીતનું એમને કરવું જોઈએ, બરોબર? દરેક પરીક્ષાના ગુણ સમાંતર સ્તંભમાં નોંધવા. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 12થી 18ની વય જૂથના વિદ્યાર્થીઓ તેમના વિકાસના બધા પાસાઓમાં મોટા ફેરફારો દર્શાવે છે. તો આ ફેરફારો મુખ્યત્વે શાને કારણે આવે છે? તો તેમના શરીરમાં આવતા અંતઃસ્ત્રાવોના ફેરફારોના અંદર મિત્રો આવતા હોય છે. આ મનોવિજ્ઞાનનો પ્રશ્ન છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષકની આ ટેવમાંથી કઈ ટેવ વિદ્યાર્થીઓના ગોખણીય જ્ઞાનમાં પરિણામે છે? તો જો મિત્રો, વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકમાંથી અક્ષર જવાબો લખો તેવો આગ્રહ રાખવો મિત્રો. તો બરોબર, આ બાબતના લીધે મિત્રો આ શિક્ષકની એવી ટેવ છે કે જેના લીધે વિદ્યાર્થીઓ ગોખણીય જ્ઞાનમાં પરિણામે છે. તો આ બાબત ન કરવી જોઈએ, બરોબર? હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક વિદ્યાર્થી તમને અડધાથી ભાગવું, યાદ રાખજો મિત્રો, એક વિદ્યાર્થી તમને અડધાથી ભાગવાનું વ્યવહાર ઉદાહરણ આપવા કહે છે, તો આપનો કયો પ્રતિભાવ શ્રેષ્ઠ છે? તો આનો જવાબ આવશે મિત્રો, જો 10 વ્યક્તિમાંની દરેક અડધું સફરજન ખાઈ શકે તો કેટલા સફરજન જોઈએ? તો મિત્રો, તો આ એનું છે ને મિત્રો સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ હોઈ શકે છે, બરોબર? અડધાથી ભાગવું, અડધાથી ભાગવું આ રીતે સમજાવી શકાય છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેન્જામિન બ્લૂમના મતે કઈ ક્રિયા અધ્યયનના મનનો શારીરિક ક્ષેત્ર અંતર્ગત આવશે? તો જુઓ મિત્રો, વિજ્ઞાનની આકૃતિ સચોટપણે દોરવી, આ આવશે મિત્રો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેતન એક ઇતિહાસ શિક્ષક છે જે પોતાના બધા પાઠ માટે વ્યાખ્યા પદ્ધતિનો ઉપયોગ કરે છે, જેની જાણમાં આવે છે કે તેના વિદ્યાર્થીઓ ઘણીવાર કંટાળી જાય છે અને ભણવાને બદલે બહાર જઈને રમવા ઈચ્છે છે. તો પોતાના વિદ્યાર્થીઓને તેમના વર્ગમાં રસ પડે તે માટે કેતને શું કરવું જોઈએ? તો આનો જવાબ આવશે મિત્રો, પોતાના વિદ્યાર્થીઓને પાઠ વિશે નાટિકા તૈયાર કરીને ભજવવા માટે કહેવું જોઈએ. તો જેના લીધે મિત્રો નાટિકા તૈયાર કરવાથી બાળકોના અંદર રસ આવશે અને વર્ગખંડના અંદર એ ધ્યાનથી જોશે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદર્શવાદના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો પ્લેટો જે છે મિત્રો એ આદર્શવાદના પિતા તરીકે ઓળખાય છે, બરોબર, પ્લેટો. તો જુઓ મિત્રો, આ બધા જે છે ને TET TATના અંદર તમારે આ પ્રશ્નો પૂછાશે મિત્રો. આના અંદર મહત્વના મિત્રો વર્ગ વ્યવહારના પ્રશ્નો અને મનોવિજ્ઞાનના પ્રશ્નો, RTE 2009ના પણ પ્રશ્નો છે અને NCF 2005ના પણ છે, બરોબર? બહુ મહત્વના પ્રશ્નો છે જે પરીક્ષાના અંદર તમને 100% જોવા મળશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળા સમય દરમિયાન રમતગમત અને ઇતર પ્રવૃત્તિઓમાં સામેલ કરવા માટે કયું કારણ છે? તો તે વિદ્યાર્થીના સંપૂર્ણ વિકાસ માટે જરૂરી છે મિત્રો, બરોબર. આ જે ઇતર પ્રવૃત્તિઓ જે છે ને મિત્રો, એ રમતગમત અને ઇતર પ્રવૃત્તિ એ બાળકના સંપૂર્ણ વિકાસ માટે જરૂરી છે ભણતરના અંદર. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ વર્તણૂક બાળકની ભાવાત્મક વ્યગ્રતાવાળી સ્થિતિને કારણે તેમ ન કહી શકાય? તો જો મિત્રો, પલાયનવાદી વર્તણૂક યાદ રાખી લો. આ જે વર્તણૂક છે ને મિત્રો, પલાયનવાદી વર્તણૂક, જે બાળકની ભાવાત્મક વ્યગ્રતાવાળી સ્થિતિને કારણે ઉદ્ભવતી હોય છે મિત્રો, એવું ન કહી શકાય, બરોબર. આ પલાયનવાદી વર્તણૂક. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નબળા વર્ગનું બાળક એટલે કે એવો બાળક જેના માતા પિતાની વાર્ષિક આવક સરકાર દ્વારા નિશ્ચિત કરાયેલી લઘુત્તમ સીમાથી ઓછી છે, બરોબર. એને મિત્રો નબળા વર્ગનું બાળક કહેવામાં આવે છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકનનો સૌથી અગત્યનો હેતુ કયો છે? તો આપણે ફળદાયક જીવન માટે શિક્ષણ આપવા કેટલા સફળ રહ્યા છીએ એ ચકાસવાનું છે, બરોબર. તો આ જે છે મિત્રો એ મૂલ્યાંકનનો અગત્યનો સૌથી મોટો હેતુ છે, બરોબર. આપણે ફળદાયક જીવન માટે શિક્ષણ આપવા કેટલા સફળ રહ્યા છીએ તે ચકાસવું. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગૃહ કાર્ય તે શિક્ષણનું એક આવશ્યક અંગ છે, કારણ કે તે સ્વ અભ્યાસની ટેવ વિકસાવવામાં મદદ કરે છે એટલા માટે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણની પ્રક્રિયા દરમિયાન શું સિદ્ધ થતું નથી? તો આનુવાંશિકતા જે છે મિત્રો એ શિક્ષણની પ્રક્રિયા દરમિયાન મિત્રો સિદ્ધ થતી નથી. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લુ વર્ગીકરણ કેળવણીના હેતુઓનું કેટલા ક્ષેત્રોમાં વિભાજન કરે છે? તો 4 ક્ષેત્રોના અંદર મિત્રો વિભાજન કરે છે બ્લુ વર્ગીકરણ કેળવણીના હેતુઓનું ક્ષેત્ર, બરોબર. કેટલા? 4 વિભાગના અંદર. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન કોણે સૂચવ્યું છે? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986એ મિત્રો આ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન સૂચવેલું છે. તો જો મિત્રો આ બધા મહત્વના પ્રશ્નો છે, બરોબર. TET TAT માટે ખૂબ જ મહત્વના બધા પ્રશ્નો છે અને તમારા માટે મિત્રો હવે TET TAT માટે નવા નવા વિડીયો આવતા રહેશે જે તમારા અભ્યાસક્રમના અંદર ટોપિક આપેલા હશે, બરોબર. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પરીક્ષા સુધારણા અંગે NCERT નવી દિલ્હી આવી ગયા શિક્ષણ શાસ્ત્રી માર્ગદર્શન આપ્યું હતું? તો બેન્જામિન બ્લૂમે, યાદ રાખી લેજો, બરોબર. તે ભારતમાં પરીક્ષા સુધારણા અંગે NCERT નવી દિલ્હી આવી ગયા શિક્ષણ શાસ્ત્રી માર્ગદર્શન આપ્યું હતું. તો કોણે આપ્યું હતું મિત્રો? બેન્જામિન બ્લૂમે આપેલું હતું, બરોબર. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન.
હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષક માને છે કે અનાત્મલક્ષી પ્રશ્નોથી ઉપજનો હેતુ ન માપી શકાય. તમે આ વિધાન અંગે શું માનો છો? તો આ વિધાન જે છે ને મિત્રો, ખોટું છે વિધાન, બરોબર? આવા પણ પ્રશ્નો પૂછાશે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળામાં કોઈ એક વિષયની પ્રશ્ન બેંક રચવાથી શું લાભ થાય છે? તો સારા અજમાવેલા અને વૈવિધ્યપૂર્ણ પ્રશ્નો વડે સમતોલ પ્રશ્નપત્ર કાઢી શકાય છે, બરોબર? આ એને એક લાભ થઈ શકે છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સારા નિબંધ પ્રશ્નો વડે વિદ્યાર્થીઓનું સાચું મૂલ્યાંકન થઈ શકે, આ વિધાન અંગે તમે શું માનો છો? તો મિત્રો, આ સાચું વિધાન છે, બરોબર? હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રશ્નપત્રમાં બધા જ પ્રશ્નો અનાત્મલક્ષી હોવા જોઈએ, આ વિધાન અંગે તમે શું માનો છો? તો આ ખોટું વિધાન છે મિત્રો, બરોબર? હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તમારા વર્ગમાં જ્ઞાતિ અનુસાર જૂથો છે, તો આવા જૂથો આવકાર્ય છે? તો ના મિત્રો, આ જૂથો આવકાર્ય નથી. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાપા કાર્ય કરતા આકૃતિઓ કે ચિત્રો કાપા ઉપર દોરવા જરૂરી છે? તો હા, તેથી મિત્રો વિદ્યાર્થીઓની સમજ વધારે સ્પષ્ટ થાય છે. તો કાપા કાર્ય એટલે કાળા પાટિયાના અંદર આપણે જે દોરીએ ને એને કાપા કાર્ય કહેવામાં આવે છે, બરોબર? શોર્ટ નેમ છે એના કાપા કાર્ય, બરોબર? એટલે કાળા પાટિયા પર કરવામાં આવતું કાર્ય. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તમારા વર્ગમાં વિદ્યાર્થીઓ વારંવાર અવાજ કરે છે, તમે શું કરશો? તો અવાજ થવાનું કારણ તપાસીને એનું નિવારણ લાવીશ. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ગમાં એક ઊંચા વિદ્યાર્થીઓની આંખોની નબળાઈ છે, તો તમે ક્યાં બેસાડશો? તો આગળની પાટલી ઉપર છેડે બેહાડીશું મિત્રો, બરોબર? તો જુઓ મિત્રો, વર્ગ વ્યવહારના આવા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે તમારી પરીક્ષાના અંદર. તો હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત તમને જણાવી દઉં. તમને પહેલાં પણ સૂચના આપી શરૂઆત વિડીયો કરતાં પહેલાં, બરોબર? એ બધી સૂચનાઓને ધ્યાનમાં રાખી દેજો. હવે મિત્રો, આપણે ટેલિગ્રામના અંદર એક ચેનલ બનાવી છે Teaching Ajay કરીને મિત્રો, જેના અંદર એજ્યુકેશન અપડેટ તમને મળતી રહેશે, બરોબર? તો ટેલિગ્રામની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે કે જેના અંદર મિત્રો TET TAT માટેના વિડીયોની લિંક મૂકી મિત્રો, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો રહીએ મિત્રો, બરોબર? એટલે ટેલિગ્રામ ચેનલને મિત્રો જોઈન કરી દો. અને હા, આપણું એજ્યુકેશન મિત્રો એક ઇન્સ્ટાગ્રામના અંદર પેજ બનાવ્યું છે Teaching Ajay કરી, જેના અંદર કરંટ અફેર્સની મિત્રો રીલ્સ આપણે બનાવતા હોય છે સ્ટેટિક જીકેની, બરોબર? તો એ રીલ્સ મિત્રો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો, તમને ખૂબ જ કામ આવશે. આના સિવાય મિત્રો હું એના અંદર જીકેની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, કરંટ અફેર્સની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, એક્ઝામ કઈ તારીખે આવવાની છે એની પણ અપડેટ એના અંદર આપતો હોઉં છું. એટલા માટે આપણા આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ એજ્યુકેશન જે પેજ છે બંને મિત્રો, એ બંનેની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને તમે મને ફોલો કરી દેજો, તમને ખૂબ જ કામ આવશે. હવે મહત્ત્વની બાબત એ છે મિત્રો, એ જાણી લો કે TET TAT માટે મિત્રો આપણે અગાઉ ઘણા બધા વિડીયો બનાવ્યા છે, TET 1 માટે, TET 2 માટે, TET S માટે અને TET HS માટે, બરોબર? એ દરેક વિડીયોને મિત્રો આખા આપણે પ્લેલિસ્ટ બનાવ્યા છે, તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર બધા પ્લેલિસ્ટ આપી દે કે જ્યાંથી તમે અગાઉથી મિત્રો તૈયારી કરી શકો મિત્રો. તો એ બધાની લિંક આ વિડીયોના અંદર મળી જશે, ત્યાંથી તમે જોજો અને તમારા મિત્રોને શેર કરજો, અથવા ટેલિગ્રામના અંદર આ બધાની લિંક ફરીથી હું મૂકી દે મિત્રો, એટલે ટેલિગ્રામને જોઈન કરી દેજો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓની ફરિયાદ છે કે તમે બોર્ડ ઉપર લખેલું દેખાતું નથી, તમે શું પગલાં લેશો? તો બોર્ડ ઉપર પ્રકાશ આવતો હશે તે બંધ કરીશ. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ગના વિદ્યાર્થીઓને હસ્તલેખિત અંક તૈયાર કરવાનો છે, તો વિદ્યાર્થીઓની જવાબદારી વહેંચતા તમે શું ધ્યાનમાં લેશો? તો લેખન શુદ્ધિ ધરાવતા, ચિત્રકામ જાણતા, નેતૃત્વ ધરાવતા અને સારા અક્ષરવાળા અમે વિવિધ વિદ્યાર્થીઓના કાર્ય સોંપીશું. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ, શાળાના પ્રવાસમાં વિદ્યાર્થી નેતાને તમે કઈ જવાબદારી સોંપશો? તો વિવિધ કાર્યોમાં સહાયક થાય એવી જવાબદારી સોંપીશું. આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુવક મહોત્સવમાં એક વાલી તેની પુત્રીને ગરબામાં ભાગ લેતી રોકે છે, તો શિક્ષક તરીકે તમે શું કરશો? તો વાલીને સમજાવીશ અને વિદ્યાર્થીને ગરબામાં ભાગ લેવડાવીશ. તો આ બધા મિત્રો જે છે ને એ વર્ગ વ્યવહારના મિત્રો પ્રશ્નો છે, બરોબર? અને વર્ગ વ્યવહાર જે છે ને મિત્રો એ ઘણું મિત્રો પરીક્ષાના અંદર પૂછાતું હોય છે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળામાં આચાર્યશ્રી વિજ્ઞાન મંડળની પ્રવૃત્તિઓમાં આર્થિક સહાય કરવાની ના પાડે તો તમે શું કરશો? તો વિદ્યાર્થીઓ પાસેથી થોડો ફાળો લઈ ઓછા ખર્ચે થાય તેવી પ્રવૃત્તિઓ કરીશ, બરોબર? આ તમારે મિત્રો પોઝિટિવ જવાબ આપવાના રહેશે મિત્રો આ વર્ગ વ્યવહારના અંદર, બરોબર? આગળના વિડીયોના અંદર મિત્રો હું સમજાવતો રહીશ કે કયા પ્રશ્નોનો કઈ રીતે પોઝિટિવ જવાબ આપવો એ તમને ધીરે ધીરે સમજાશે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક વાલી મંડળની બેઠકમાં મોટાભાગના વાલીઓ હાજર રહેતા નથી, તમે શું કરશો? તો વાલીઓને પત્ર લખી સંમત કરી વિદ્યાર્થીઓ વાલીને હાજર રહેવા વિનંતી કરે તેવી વ્યવસ્થા કરીશ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સેવાકાલીન તાલીમ કાર્યક્રમમાં કશું જ ઉપયોગી કાર્ય થતું નથી એવું તમને લાગે છે, તો તમે શું કરશો? તો તમારા પ્રતિભાવોમાં આયોજકોને આ બાબતો સ્પષ્ટ જણાવીશ અને સુધારા કરવા સૂચવીશ. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળાના શિક્ષકો શાળામાં જ પોતાનો વ્યવસાયિક વિકાસ કરી શકે એ માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986માં કઈ પ્રવૃત્તિ સૂચવાઈ છે? તો school built in service training, યાદ રાખી લેજો, બરોબર? યાદ રાખી લેજો, school built in service training આ પ્રવૃત્તિ કરવા માટે સૂચવવામાં આવેલું છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યવસાયિક વિકાસ માટે કઈ પ્રવૃત્તિ વધારે યોગ્ય છે? તો જિલ્લા કક્ષાએ વિષય શિક્ષક મંડળની સ્થાપના અને રચનાત્મક પ્રવૃત્તિઓ કરવી. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાઠ્યપુસ્તકમાં ન હોય એવું એક સુંદર કાવ્ય તમે સ્પર્શી ગયું છે. શું તમે આ કાવ્ય તમારા વિદ્યાર્થીઓને શીખવશો? હા, પૂરો તાસ લઈ હું આ કાવ્ય વિદ્યાર્થીઓને રસપૂર્વક શીખવીશ. તો જો મિત્રો, આ પ્રશ્ન છે ને અગાઉ જે TET TAT ગઈ ને એના અંદર પૂછાઈ ગયેલો આ પ્રશ્ન છે, બરોબર? થોડા શબ્દો ચેન્જ કરેલા છે, પણ આ રીતનો એમનો કહેવાનો ભાવાર્થ છે, બરોબર? આ બધું વર્ગ વ્યવહાર છે, તો વર્ગ વ્યવહાર મિત્રો એકદમ પોઝિટિવ આનો જવાબ આપવાનો. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિજ્ઞાન શિક્ષક તરીકે આકાશ દર્શન માટે તમે વિદ્યાર્થીઓને રાત્રે શાળામાં બોલાવી શીખવવા ઈચ્છો છો. જો વિદ્યાર્થીઓના વાલીઓને આનો વિરોધ છે તો તમે શું કરશો? તો વાલીને પુત્રી સાથે આવવા અને શાળાના આ કાર્યક્રમમાં જોડાવા જણાવીશ. બધા જ વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ રાખીશ. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખુલ્લા પાઠ્યપુસ્તકો સાથે પરીક્ષા, આ વિચાર કેમ ભૂલાઈ ગયો? તો આ કાર્યક્રમને તલસ્પર્શી સમાજના અભાવે આ કાર્યક્રમ પડતો મૂક્યો છે, બરોબર? તો જો મિત્રો, શિક્ષણના અંદર જૂના જે કાર્યક્રમો શા કારણે બંધ કરવામાં આવ્યા હતા, ક્યારે બંધ થયા હતા, તો આવા બધા પ્રશ્નો તમારા આ TET TATના અંદર પૂછાઈ શકે છે, બરોબર? હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોટાભાગની શાળાઓમાં કોઈ પણ વિષય પ્રોજેક્ટ લેવામાં આવતા નથી, શા માટે? તો નવવિચાર અજમાઈશ અંગે શિક્ષકોની ઉદાસીનતા, આ એનું એક કારણ છે મિત્રો. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માધ્યમિક શાળાઓમાં વૈજ્ઞાનિક સ્વરૂપનું જાતીય શિક્ષણ આપવું જોઈએ. હા, તેણે તરુણ તરુણીઓના ખોટા ખ્યાલો દૂર થાય છે, બરોબર? તો જો મિત્રો, આ માધ્યમિક શાળાઓના અંદર વૈજ્ઞાનિક સ્વરૂપે જાતીય શિક્ષણ આપવું જોઈએ, કારણ કે આ જે તરુણ અને તરુણીઓના અંદર જે ખોટા ખ્યાલો હોય છે ને એ દૂર થતા હોય છે. તો જો મિત્રો, આ TET TAT માટે આ વર્ગ વ્યવહારના અને મનોવિજ્ઞાનના જે આ પ્રશ્નો છે એના અંદર 60મા નંબરનો પ્રશ્ન છે, યાદ કરી લેજો. 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સિમ્પોઝિયમ, સેમિનાર, વર્કશોપ જેવી પદ્ધતિઓના ઉપયોગ અંગે તમે શું માનો છો? તો આપણા શિક્ષકો આવી પદ્ધતિના ઉપયોગ માટે હકારાત્મક નથી, બરોબર? યાદ રાખી લેજો, આનો એક સાચો જવાબ છે. તો જુઓ મિત્રો, આ TET TAT માટેના 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા? હજુ આવા વિડીયો ઘણા બધા આવતા રહેશે મિત્રો. તમારે TET TAT જે 2025-26ના અંદર જે છે ને મિત્રો, દરેક વસ્તુને આવરીને આપણે વિડીયો બનાવીશું, બરોબર? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયો શેર કરતા રહેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, એને પણ જોઈન કરી દેજો મિત્રો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણું એક પેજ છે મિત્રો, એજ્યુકેશન Teaching Ajay કરીને, એને પણ જોઈન કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.